ભાજપના નવા પ્રદેશ પ્રમુખની બિનહરીફ વરણી થતાં ડીસામાં અમરનાથ કોમ્પલેક્ષ ખાતે ભાજપના કાર્યકરો ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરાઈ. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માની નિમણૂક થતાં ડીસા અમરનાથ કોમ્પલેક્ષ ખાતે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ફટાકડા ફોડી, આતિશબાજી કરી દિવાળી જેવો ઉત્સવ મનાવવામાં આવ્યો. છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષને લઈ વિવિધ અટકળો ચાલી રહી હતી, ત્યારે લાંબા સમય બાદ ભારતીય જનતા પાર્ટીને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માની બિનહરીફ વરણી થતાં નવા પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માની નિમણૂક થતાં જ ઠેર ઠેર ઉત્સવ જેવો માહોલ મનાવવામાં આવી રહ્યો છે. ત્યારે ડીસા શહેરમાં પણ પ્રદેશ અધ્યક્ષની નિમણૂકને લઈ આજે અમરનાથ કોમ્પલેક્ષ ખાતે પૂર્વ ધારાસભ્ય અને ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ શશિકાંતભાઈ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાનો, કાર્યકરો તેમજ ડીસા શહેરની વિશાળ સંખ્યામાં જનતા હાજર રહી પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માને વધાવી ફટાકડા ફોડી ઉત્સાહ મનાવવામાં આવ્યો હતો. મૂળ ઉત્તર ગુજરાતના વડગામ તાલુકાના જગદીશભાઈ વિશ્વકર્મા એક સ્વચ્છ છબી, ઈમાનદાર નેતા તેમજ દરેક સમાજને સાથે લઈ પક્ષના કામ સાથે જોડાયેલા અને દરેકના હિતોનું ધ્યાન રાખી નિર્ણય લેતા હોવાનું તેમની નિમણૂકને તમામ સમાજે વધાવી લીધી છે.
આજ રોજ આપણા ભારતના વડાપ્રધાન માનનીય વડાપ્રધાન મોદી સાહેબ તેમજ આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, જે બંને ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર છે, એમને આપણા બનાસકાંઠાના પનોતા પુત્ર એવા જગદીશભાઈ પંચાલને પ્રદેશ ભાજપના પ્રમુખ તરીકે જે નિયુક્ત કર્યા છે એ બદલ એમનો આપણે આખા ડીસા તાલુકા વતી, બનાસકાંઠા જિલ્લા વતી આભાર માનીએ છીએ. અને આપણે ગર્વની લાગણી અનુભવે છે કે મોદી સાહેબ પણ વડનગરના, અમિતભાઈ શાહ સાહેબ પણ માણસાના, હાલે હાલે જગદીશભાઈ પણ આપણા બનાસકાંઠા જિલ્લાના પનોતા પુત્ર છે. અને આપણે ડીસાવાસીઓએ તો એક નવીન ઉત્સાહની ઉજવણી કરવાનો પ્રસંગ છે, કારણ કે આપણે ડીસાના જમાઈ છે. એટલે આજે જગદીશભાઈનું જે નામ ગઈકાલે પ્રદેશ પ્રમુખ તરીકે પાર્ટીના નીતિ નિયમો મુજબ જાહેર થયું અને આજે નોમિનેટ પાર્ટીના નીતિ નિયમો મુજબ બધે ચાર્જ લીધો છે, તો ડીસાના તમામ આગેવાનોએ, ભાજપના તમામ સક્રિય કાર્યકરો, જુનિયર કાર્યકરો અને સનિષ્ઠ આગેવાનોએ આજે ભાજપના અહીં સ્થળ ઉપર અમરનાથ કોમ્પ્લેક્સ ઉપર આવી અને ફટાકડા ફોડી અને આનંદ ઉત્સવની ઉજવણી કરી છે અને મા જગદંબાને પ્રાર્થના કરી કે આવનાર તમામ ચૂંટણીઓમાં જગદીશભાઈના નેજા હેઠળ ચૂંટણીઓ લડાય અને તમામમાં વિજય હાંસલ થાય એવી અપેક્ષા સાથે ભારત માતા કી જય, વસ્તુ ભારત માતા કી જય.